Surat breaking news. માંગરોળના પાલોદ જી.એમ પ્લાસ્ટિક ગલીમાં આવેલી સાંઈ લક્ષ્મી કંપનીમાં લાગી આગ. આગ વિકરાળ બનતા ધુમાડાના ગોટેગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા. ભીષણ આગ લાગતા છ જેટલા ફાયર ફાઈટર ઘટના સ્થળે પહોંચ્યા. આગ પર કાબુ મેળવવા ફાયર ફાઈટરની ટીમ કરી રહી છે પ્રયાસ. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન. કંપનીનો સ્લેબ અને પતરાનો શેડ તૂટી પડ્યો. કંપનીમાં યાર્ન હોવાથી આગ પર કાબુ મેળવવામાં પડી છે તકલીફ. કંપનીના સંચાલકોને કરોડો રૂપિયાનું નુકસાન. પાલોદ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી. રિપોર્ટ ભગતસિંહ ચૌહાણ, સુરત.